કંટ્રોલ કરી શકતું હોય. એટલે એવું માનવાની જરૂર નથી કે એ છે કે કદાચ હું આજે અહીંયા અમદાવાદમાં બેઠો છું અને અમદાવાદથી બેસીને હું કદાચ સુરતમાં બી એ સર્જરી કરી શકું એ રોબોટના આર્મથી, કારણ કે અલ્ટિમેટલી મારે એ રોબોટના આર્મને મારે કંટ્રોલ કરવાનો છે. એટલે this is the advancement in robotic surgery. So difference in traditional is the cut, minimally invasive with the size of the incision, and a robotic is the technological uh, innovation in the field of cardiac surgery. So આ ત્રણ સ્ટેજીસ ઓફ હાર્ટ સર્જરીના આપણે જોયા છે અને છેલ્લા પચાસ વર્ષમાં ખાસું એવું એમાં એડવાન્સમેન્ટ આવ્યું છે અત્યારે.
જી ડૉક્ટર અમિત, ડિફરન્ટ સ્ટેજીસ આપણે જોયા છે, જે રીતે ડૉક્ટર ધીરેને વાત કરી, પરંતુ આ તમામ સર્જરીની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે પર્ટિક્યુલર બેનિફિટ્સની અહીંયા ચર્ચા કરીએ તો એ બેનિફિટ્સ કયા હોઈ શકે આપની દ્રષ્ટિએ?
સૌથી મેઇન બેનિફિટ એ છે કે જેમ આપણે ટ્રેડિશનલ સર્જરીમાં વચમાંથી કાપો મૂકીને ઓપરેશન કરતા હોઈએ છીએ, મિનિમલ ઇન્વેઝિવ અને રોબોટિકમાં એક કટ નથી હોતા, એટલે બોડીને ઓવરઓલ જે ટ્રોમા છે એ નથી થતું, જેના લીધે બ્લડ લોસ બહુ ઓછું થાય છે. બ્લડ લોસ ઓછું થાય એના લીધે બ્લડ ટ્રાન્સફ્યુઝન કે બ્લડ ચડાવવાની જે બ્લડ ટ્રાન્સફ્યુઝન ઓછું લાગે છે પેશન્ટને. અગેન, મિડલાઇન કટ નથી હોતું એટલે લાંબા ચીરા નથી પડતા, એટલે ઇન્ફેક્શનનું ચાન્સ ઓલમોસ્ટ ઝીરો થઈ જાય છે. અને પેન જે બહુથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે, જેના લીધે પેશન્ટ સર્જરી પછી બ્રિધિંગ ડિફિકલ્ટી થાય કે બરાબર શ્વાસ ના લઈ શકે ફૂલ કેપેસિટી પ્રમાણે, તો એ બધું પેનના લીધે રિકવરી ઓવરઓલ ફાસ્ટ થતી હોય છે. એના લીધે પેશન્ટનું જે હોસ્પિટલનું આઈસીયુ કે પેશન્ટ હોસ્પિટલનું સ્ટે છે એ બહુ ઓછું થઈ જાય છે અને પેશન્ટ એના કામ પર કે જે બી રેગ્યુલર એક્ટિવિટી છે એ એના પર જલ્દી જતો હોય છે. અને યંગ પેશન્ટ્સમાં સ્કારનો બેનિફિટ હોય છે. કોસ્મેટિકલી જે સ્કાર છે એ બહુ બેટર હોય છે એઝ કમ્પેર ટુ જે લોંગ ઇન્સિઝન, જે લાંબા ચીરા રેગ્યુલર કન્વેન્શનલ કાર્ડિયક સર્જરીમાં દેખાય એના પ્રમાણે.
જી ડૉક્ટર ધીરેન, અહીંયા નેનો રોબોટ ટેકનોલોજી પણ ઘણી ચર્ચામાં આજકાલ જોવા મળતી હોય છે, ત્યારે નેનો રોબોટ ટેકનોલોજી શું છે અને તેના માટે થોડુંક દર્શક મિત્રોને જણાવશો?
બહુ સરસ પ્રશ્ન છે. નેનો ટેકનોલોજી, જેમ સર્જરીના કાપા નાના થતા ગયા છે ને, એ રીતે ટેકનોલોજી બી હવે નેનો તરફ જઈ રહી છે, ફ્રોમ માઇક્રો ટુ નેનો. એટલે રોબોટિક સર્જરી આ આખી અલગ વસ્તુ છે અને નેનો રોબોટ્સની જે આપણે વાત કરી રહ્યા છીએ એ આખી અલગ જ સિસ્ટમ છે, જે પ્રોબેબલી બે હજાર ત્રીસ કે બે હજાર પાંત્રીસ સુધીમાં it may become a reality. એટલે એમાં એવું છે કે નેનો સાઇઝના, એટલે માઇક્રોથી બી નાની સાઇઝના એવા મશીન્સ બનાવવામાં આવશે, જેને તમે બ્લડની અંદર ઇન્જેક્ટ કરી શકો. એ બ્લડની અંદર ઇન્જેક્ટ કરી નાખો એટલે એ રોબોટને આપણે બહારથી કંટ્રોલ કરી અને સપોઝ કોઈ કેન્સર છે અમુક જગ્યાએ, તો એ કેન્સરને મારે એને બાળી નાખવો છે અથવા ત્યાં મારે એક દવા પહોંચાડવાની છે, તો with the help of that small nano robots, nano એટલે નેનો માઇક્રોથી બી નાનું, એટલે નરી આંખે બી ઘણીવાર દેખાવું અઘરું પડે, એ ત્યાં જઈ બ્લડ વેસલ્સમાંથી પાસ થઈ જે જગ્યાએ આપણે એને કામ કરાવવાનું છે એ કામ કરી અને then you can retrieve it. એટલે that is what is the nano technology. એના ઘણા બધા ફાયદા ગેરફાયદા દેખાઈ રહ્યા છે અત્યારે. હજી still it is in a experimental stage. હજી એ હજી સુધી આપણે મૂળ આપણે કહીએ કે એ ક્લિનિકલ પ્રેક્ટિસમાં હજી આવી નથી, પણ યસ, એના તરફ ઘણો બધો રિસર્ચ ચાલી રહ્યું છે. એમાં એ બી આપણે પ્રયાસ કરી રહ્યા છીએ કે નેનો ટેકનોલોજીથી કોઈક જગ્યાએથી મારે બાયોપ્સી લેવી હોય તો કઈ રીતે લઈ શકું, કોઈક જગ્યાએ મારે દવા પહોંચાડવાની છે બોડીની અંદર, જે જગ્યાએ હું નોર્મલી સર્જરીથી કે બીજી કોઈ રીતે નથી પહોંચી શકતો, જેમ કે બ્રેનની અંદર છે, બ્રેનની અંદર એન્યુરિઝમ છે, તો એની અંદર મારે કોઇલ મૂકવાની છે, તો એને કઈ રીતે કરી શકીએ. તો આ રીતે મલ્ટિપલ એના યુટિલાઇઝેશન વિચારી રહ્યા છે, એના ઉપર રિસર્ચ થઈ રહ્યું છે અને ભવિષ્ય બહુ ઉજળું દેખાઈ રહ્યું છે. જો નેનો ટેકનોલોજી જો સક્સેસ થશે તો મને એવું લાગે છે કે કદાચ ઘણી બધી બીમારીઓ કે ઘણી બધી એવી તકલીફો છે કે જેને આપણે સર્જરી વગર, જેને આપણે વધારે પડતી સાઈડ ઇફેક્ટ વગર એને આપણે ટ્રીટ કરી શકીશું. એટલે it's a promising new technology that is called nano technology, which is in future we can see it in India and world across.
G doctor Dhiren, અહીંયા બીજી એક બાબત પણ આપની પાસેથી જાણવી છે કે રોબોટિક સર્જરી એ હાર્ટ માટે તો ઉપયોગી છે, પરંતુ અન્ય કઈ કઈ જગ્યાએ આ ટેકનિકનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, અન્ય કઈ કઈ સર્જરીમાં તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ?
In fact તમને કહું કે અત્યારે રોબોટિક સર્જરી હાર્ટ સર્જરીમાં હજી બહુ લિમિટેડ એપ્લિકેશન્સ છે હજી, એટલે લિમિટેડ સર્જરીઝ કરી શકીએ છીએ.
ઓકે
પણ એની સામે જે એબડોમિનલ સર્જરી છે, જે પેટની સર્જરી છે અને ખાસ કરીને કેન્સરની સર્જરીઓ છે, એમાં રોબોટિક સર્જરીનો વ્યાપ બહુ જ વધારે છે. એટલે ફોર એક્ઝામ્પલ પેલ્વિસ, એટલે પેલ્વિસની જગ્યાએની જ્યાં પહોંચવું સર્જરી માટે ડિફિકલ્ટ થતું હોય છે, સર્જન માટે ડિફિકલ્ટ થતું હોય છે અથવા લેપ્રોસ્કોપિક ટેકનિકથી ડિફિકલ્ટ થતું હોય છે, તો એવા જગ્યાએ રોબોટિક આર્મ્સ અંદર પહોંચી શકે અને સર્જરી કરી શકે. એટલે પેલ્વિક સર્જરીઝ, ફોર એક્ઝામ્પલ યુટ્રસનું છે, પ્રોસ્ટેટની સર્જરી છે, આપણે આંતરડાના કેન્સરની સર્જરી છે, કિડનીના કેન્સરની સર્જરી છે. એટલે આ બધી જે કેન્સરની સર્જરીઓ છે એમાં ઇનફેક્ટ રોબોટિક સર્જરીનો વ્યાપ બહુ જ વધારે છે. સિમ્પલ એક ખાલી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ સમજવાની જરૂર છે કે જે વસ્તુમાં મારે વસ્તુ કાઢીને મૂકી દેવાની છે અથવા કાઢી નાખવાની છે, જે નકામી વસ્તુ છે કે ટ્યુમર છે, તો એ સર્જરી માટે robotic surgery is very good. Reconstructive surgery કે જેમાં હાર્ટ સર્જરી આવી જાય છે, એમાં હજી રોબોટિક સર્જરી ધીરે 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 પગલાં ભરી રહ્યું છે. એટલા માટે જ હજી robotic surgery in heart surgery is still limited application, but yes, that is what is the future.
બિલકુલ, તો દર્શક મિત્રો, મિનિમલ ઇન્વેસિવ સર્જરી અને સાથે રોબોટિક કાર્ડિયાક સર્જરી આ કેટલી મદદરૂપ થઈ શકે છે અને જે ટ્રેડિશનલ સર્જરી હાર્ટની થતી હતી તે અને રોબોટિક કાર્ડિયાક સર્જરી વચ્ચે શું તફાવત છે, તેના ફાયદા, ગેરફાયદા, તમામ બાબતો પર અત્યારે આપણે કહી શકાય કે ઇન ડેપ્થ ચર્ચા કરી છે અને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આ ચર્ચા માટે અત્યારે હાલ મારી સાથે જોડાયા હતા ડોક્ટર ધીરેન અને સાથે ડોક્ટર અમિત. આ બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.
Thank you, નમસ્કાર.
તો દર્શક મિત્રો, યસ ડોક્ટર કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. ફરી એક વખત મળીશું, રજા આપશો, નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ શુદ્ધ સરસિયાનું તેલ. શુદ્ધતાની નિશાની, છાસ એવી કે આવે આંખમાં પાણી, સ્વાદ એવો કે આવે મોઢામાં પાણી.
ગોધરામાં નીટની પરીક્ષામાં ચોરી રેકેટનો પર્દાફાશ. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની કારમાંથી સાત લાખ જપ્ત. વડોદરામાં રોય ઓવરસીઝના સંચાલકની ધરપકડ. દાહોદના બૂથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચનો આદેશ. બસો વીસ નંબરના બૂથ પર અગિયાર મે ફરી હાથ ધરાશે મતદાન. ઇફકોના ડિરેક્ટર પદ માટે દિલ્હીમાં ચૂંટણી. સહકારી અગ્રણી જયેશ રાદડિયા અને ભાજપના બિપિન પટેલ વચ્ચે મુકાબલો. હરિયાણાની ભાજપ સરકારની મુશ્કેલી વધી. જેજેપીએ સરકાર સામેના અવિશ્વાસ પ્રસ્તાવને બહારથી ટેકો આપવાનું કર્યું એલાન. કર્મચારીઓને એક સાથે રજા પર ઉતરી જવા સામે એર ઇન્ડિયા એક્સપ્રેસનું કડક વલણ. પચીસ ક્રૂ મેમ્બર્સને કર્યા સસ્પેન્ડ. ઘણી ફ્લાઇટ થઈ કેન્સલ. ધોરણ બાર સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ તથા ગુજકેટનું પરિણામ જાહેર. સાયન્સનું બ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ ટકા અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક એકાણું પોઈન્ટ બાણું ટકા પરિણામ.